હાલ ઉમેદવારો અંતિમ તબક્કાના પ્રચાર પ્રસારમાં વ્યસ્ત છે ત્યારે G twenty four live news પહોંચ્યું છે આણંદ લોકસભા બેઠક કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાના પૈતૃક ગામ ગાનામાં. જો કે ગાના ગામ માત્ર અમિત ચાવડાનું પૈતૃક ગામ છે, બાકી તેમની કર્મભૂમિ બોરસદ અને આંકલાવ છે. જો કે આ ત્રણેય ગામનો વિકાસ ઉડીને આંખે વળગે છે. વાત જો અમિત ચાવડાની કરીએ તો અમિત ચાવડાનો જન્મ ચોવીસ ચાર ઓગણીસો છોતેરમાં બોરસદ ખાતે થયો હતો. માત્ર ત્રણ વર્ષની નાની ઉંમરે અમિત ચાવડાએ પિતા અજીતભાઈ ઈશ્વરભાઈ ચાવડાની છત્રછાયા ગુમાવી હતી. પિતાના નિધન બાદ અમિત ચાવડાનું પાલન પોષણ માતા કાંતાબેન ચાવડાએ કર્યું હતું. અમિત ચાવડાએ ધોરણ એકથી સાત સુધી બોરસદની નૂતન પ્રાથમિક શાળામાં કર્યો હતો, જ્યારે ધોરણ આઠથી બાર સુધીનો અભ્યાસ બોરસદની જેડી પટેલ હાઈસ્કૂલમાં કર્યો હતો. ધોરણ બારમાં સારા ગુણ પ્રાપ્ત કરતા અમિત ચાવડાએ એન્જિનિયરિંગ લાઇન પસંદ કરતા વધુ અભ્યાસ તેમણે નડિયાદની ધર્મસિંહ દેસાઈ એન્જિનિયરિંગ કોલેજમાં કર્યો હતો અને ત્યાંથી તેમણે કેમિકલ એન્જિનિયરિંગની ડિગ્રી મેળવી હતી. અમિતભાઈ ચાવડાના લગ્ન શંકરસિંહ વાઘેલાના પૌત્રી રાજલબેન સાથે થયા છે અને તેમના પત્ની પણ તેમને સતત પ્રેરણા આપતા રહે છે. અમિતભાઈ ચાવડાના દાદા ઈશ્વરભાઈ પીઠ સ્વાતંત્ર્ય સેનાની હતા અને તેમણે ત્રણ પુત્ર અજીતભાઈ ચાવડા, જે અમિતભાઈના પિતા થાય, જશવંતભાઈ ચાવડા અને જીતેન્દ્ર ચાવડા છે. આ તો વાત થઈ અમિત ચાવડાના અભ્યાસની, પણ જો વાત રાજકીય જીવનની કરીએ તો અમિત ચાવડાના દાદા ઈશ્વરભાઈ ચાવડા તે સમયે આણંદ બેઠક પર ચાલુ સાંસદ હતા અને બોરસદ તાલુકાની અન્ય સંસ્થાઓ સાથે પણ જોડાયેલા હતા. ઈશ્વરભાઈ ચાવડાનો કાર ચાલક જ્યારે પણ મોડો આવે કે રજા પર હોય ત્યારે અમિત ચાવડા દાદા ઈશ્વરભાઈ ચાવડા સાથે કાર લઈ તેમની સાથે પ્રવાસમાં જતા અને ત્યારે દાદા ઈશ્વરભાઈ ચાવડા તેમને રાજકારણના પાઠ ભણાવતા અને તેમના દ્વારા શીખવવામાં આવતા રાજકીય પાઠ અમિત ચાવડા શીખતા રહ્યા. લાંબા સમય સુધી દાદા સાથે રહ્યા બાદ અમિત ચાવડાએ બોરસદ વિધાનસભાની પેટા ચૂંટણીથી રાજકારણમાં પ્રવેશ કર્યો. વર્ષ બે હજાર ચારમાં ભરતસિંહ સોલંકી આણંદ લોકસભા બેઠક પર જીતતા બોરસદ વિધાનસભા બેઠક ખાલી પડતા કોંગ્રેસે અમિત ચાવડાને ટિકિટ આપી અને તેઓ જંગી મતે ચૂંટણી જીત્યા. ત્યારબાદ અમિત ચાવડાએ રાજકારણમાં પાછું વળી જોયું નથી. વર્ષ બે હજાર બારમાં પુનઃ બોરસદ બેઠક ઉપર જીત મેળવી આંકલાવ બેઠક અસ્તિત્વમાં આવતા બે હજાર સત્તરમાં તેમણે આંકલાવ બેઠક ઉપર ભવ્ય જીત મેળવી અને સતત ત્રણ ટર્મ ધારાસભ્ય પદે લોકસેવા કરી. વર્ષ બે હજાર ચોવીસમાં કોંગ્રેસે લોકસભાની આણંદ બેઠકના ઉમેદવાર તરીકે તેમની પસંદગી કરી છે ત્યારે અમિત ચાવડાએ એ જ જોશ સાથે ચૂંટણી લડી રહ્યા છે. અમિત ચાવડાના સ્વભાવ અંગે જો વાત કરીએ તો તે શાંત અને મૃદુ સ્વભાવ ધરાવે છે. આ સાથે તેઓ નાનામાં નાના કાર્યકર સાથે સંપર્કમાં રહે છે. પોતાના મત વિસ્તારના વિકાસ માટે તેઓ સતત વિધાનસભા અને સરકારના વિવિધ વિભાગોમાં રજૂઆત પણ કરતા હોય છે. આમ જોવા જઈએ તો અમિત ચાવડાનું પૈતૃક ગામ આણંદ તાલુકાનું ગાના ગામ છે, પરંતુ તેમણે તેમની કર્મભૂમિ બોરસદ અને આંકલાવને બનાવી છે.
નામ છે આપનું?
જયેશભાઈ પટેલ, વકીલ, બોરસદ.
જયેશભાઈ, અ, અમિતભાઈ ચાવડા સાથે તમે કયા ધોરણથી કયા ધોરણ સુધી ભણ્યા છો?
અમિતભાઈ સાથે હું ઓગણીસો બ્યાસીથી નૂતન સ્કૂલમાં અમે સાથે ભણેલા છીએ, એકથી સાત ધોરણ સુધી ભણેલા છીએ.
અચ્છા, અમિતભાઈ ભણવામાં કેવા હતા અને તેમનો સ્વભાવ કેવો હતો?
અને ત્યારબાદ અમિતભાઈ સરળ સ્વભાવ, સરળ સ્વભાવ એમનો, બધાની જોડે ભળી જાય એવા માણસ હતા.
બસ. હા,
અને ત્યારબાદ એ સાતમા ધોરણ પછી એન્જિનિયરિંગ કોલેજ કરવા માટે વિદ્યાનગર ગયા અને હું અહીંયા જેડી પટેલ હાઈસ્કૂલમાં હું ભણવા ગયો. ત્યારથી અમારી મિત્રતા ચાલુ છે અને આજ દિન સુધી ટીલ નાવ ટુડે અમારી જોડે મિત્રતા સારી છે.
અચ્છા, હવે અ, જે અ, અભ્યાસ વખતે તમે સાથે હતા ત્યારે તેમનો સ્વભાવ, તમે ભણવામાં કેવા હતા?
બિલકુલ સરળ સ્વભાવ, હોશિયાર હોશિયાર.
કોઈ યાદ જૂની હોય તો કહો એમના વિશે.
હું જાઉં જ્યારે હું પાંચ વાગે સ્કૂલેથી ઘરે જાઉં એટલે મારા ઘરે હું દફતર મૂકીને, હું તે વખતે અહીં બોભાફળી મસ્જિદ આગળ રહેતો હતો, પછી પાંચ વાગે દફતર મૂકીને હું અમિતભાઈના ઘરે જઉં. એ વખત કાંતા માસી મને એમ કહે કે હવે સાત વાગ્યા, તમારે ઘેર જવાનું તો જાઓ. એટલે અમિતભાઈ મને એમ કહે કે જયેશ, તાર જવાનું ઘેર જા, અહીં જમવાનું તો અહીં જમી લે.
બરાબર છે. અને રમવામાં ને એમાં કેવું સાથે રમતા હતા, કેવું?
ક્રિકેટમાં બહુ હોશિયાર અને ભણવામાં બી હોશિયાર. અમે સાથે અત્યાર સુધી હું, સદેવભાઈ, વત્સલ પટેલ, નીરવ ચોકસી બધા સાથે ભણેલા છીએ. બહુ સરસ સ્વભાવ હતો એમનો.
અચ્છા, હવે ભણતરમાં તો એ હોશિયાર હતા જ, હવે રાજકારણમાં પણ છે, શું કહેશો?
રાજકારણમાં બી હું તમને કહું જણાવું કે બે હજાર ચારમાં જ્યારે પેટા ચૂંટણી આવી, ભરતભાઈ સોલંકી એમણે વિધાનસભામાં ચૂંટ્યા પછી પેટા ચૂંટણી આવી અને અમિતભાઈ ચાવડા બે હજાર ચારમાં બોરસદ વિધાનસભાની પેટા ચૂંટણી ઊભા રહ્યા, એમને જંગી મતદાનથી અમે જીતાડ્યા હતા અને અમે એમના માટે બહુ કામ સારી કામગીરી કરી હતી.
હાલ કેવી મિત્રતા છે તમારા બંને?
મિત્રતા એ એ જેટી જ જે પહેલાંથી એની એ જ, અને અત્યારે આંકલાવના ધારાસભ્ય તરીકે એમની સારામાં સારી બે હજાર બાર પછી સારામાં સારી કામગીરી છે એમની,
ધારાસભ્ય છે, વિરોધ પક્ષના નેતા પણ હતા, તો
સક્ષમ કામગીરી કરી છે એમણે. ખેડૂતોના પ્રશ્ને, દરેક પ્રશ્ને એમણે અવાજ ઉઠાવ્યો છે સરકારની સામે.
હાલ જે ચૂંટણી પ્રચાર તેમનો ચાલી રહ્યો છે તેમાં તમે કેટલા સહભાગી થાશો, શું કહેશો?
હું સહભાગી છું, મારા મિત્ર છે, ભાઈ સમાન છે, હું સહભાગી છું જ. હું તો દરેક ગામડે ગામડે એમની જોડે પ્રચારમાં જઉં છું, બધી કામગીરી હું કરું છું.
દાદા, શું નામ છે આપનું?
મારું નામ દલપતસિંહ કાળાભાઈ સોલંકી, બદલપુર વતન.
દાદા, અમિતભાઈ ચાવડા રાજકારણમાં છે, બાળપણનું તમે એમનું જોયું છે, શું કહેશો એ?
આ અમિતભાઈ નો સ્વભાવ કયો, એમને ભણવાનું કયો, એમને દાદાનો વારસો મળેલો, એમના ફુવા જે માધવસિંહ સોલંકી એમના તરફથી પણ ઘડતર થયેલું અને ઈશ્વર દાદા અને માધવસિંહ સાથે મારે પણ સારા સારા સંબંધ, એ હિસાબે અમિતભાઈની જોડેનો સંબંધ પણ સારો. આજની તારીખે પણ અમિતભાઈ મને કાકા કહીને બોલાવે છે અને ઘણો સારો સંબંધ છે. અને એ લોકસભામાં ઊભા છે, એ આ વિસ્તારનું નેતૃત્વ બહુ સારી રીતે કરી શકે, બધાને સમજી શકે, બધાની સાથે હળી મળી શકે એવો એમનો સ્વભાવ છે.
તમે અમિતભાઈને કેવી રીતે ઓળખો?
અમિતભાઈને ઈશ્વર દાદાના પૌત્ર તરીકે અને એ આખા કુટુંબ સાથે ઈશ્વર દાદા જ્યારે આ કોંગ્રેસ સમિતિ ચલાવતા ત્યારે પણ સારો સંબંધ, અને તે વખતે મને યુવક પ્રવૃત્તિનો પ્રમુખ બનાવેલો. અને જ્યારે માધવસિંહની ઓગણીસો ને સત્તાવનમાં પસંદગી કરવામાં આવેલી ત્યારે મને યુવક પ્રમુખ તરીકે ઈશ્વર દાદાએ ભલામણ કરી અને મેં અભિપ્રાય આપેલો માણકલાલ ગાંધી અને પાઠક બે કરીને આવેલા નિરીક્ષકો, તે નિરીક્ષકોને મેં વાત કરેલી યુવક પ્રવૃત્તિના પ્રમુખ તરીકે.
બરાબર. અમિત અમિતભાઈ વિશે શું જાણો છો બીજું?
અને અમિતભાઈ વિશે તો અત્યારે ધારાસભ્ય હતા, એમની લોકચાહના સારી છે, લોકપ્રિય છે, આ આ સારો સંબંધ, એમનો સ્વભાવ પણ સારો. અમે દર એકાદ બે વરસમાં તો વરસની અંદર એકાદ બે વખત એમને ઘેર હું જઉં છું, મળું છું. હમણાં નજીકમાં પણ એમને ઘેર અમે ગયેલા, મળેલા, એમને બધી આ ચૂંટણી અંગેની વાતો પણ કરે અમારી જોડે. અને એમને આ રીતે કેટલુંક વાત કરીએ તો એમને ગમે પણ ખરું જૂના માણસ તરીકે.
એમ પણ કહેવાય છે કે તમે તેમના પિતા અજીતભાઈ સાથે ભણતા હતા, તો ત્યારે તમે અમિતભાઈને જોયેલા અને એમનું વર્તન એવું કેવું લાગ્યું હતું?
હવે એમનો અમિતભાઈનો જન્મ મારા ધારવા મુજબ અમે ઘેર જતા રહેલા ભણતા તાર ત્યાં પછી થયો હોય એવું મને લાગે, પણ ત્યાં પછી હું વારંવાર જઉં ને ત્યારે મળે. પછી જ્યારે નાના છોકરા છોકરા જેવા અમિતભાઈ હતા તે આવો સંબંધ ખરો કે આ અજીતભાઈ અજીતભાઈના ચિરંજીવી છે એવું. પણ જેમ જેમ પછી આગળ મોટા થતા ગયા એમાં રાજકીય કામની અંદર આવવા લાગ્યા રાજકારણમાં, અને રાજકારણની અંદર આખા કુટુંબમાં એ બહુ લોકપ્રિય કેવો સ્વભાવ એમનો સારો છે. આજની તારીખે પણ બધા સ્વભાવને લીધે એમની જોડે બેસે છે. એટલે અમિતભાઈ આ રીતે બહુ જ સ્વભાવ એમના સારાને કારણે આજે એમના વિસ્તારની અંદર ખૂબ લોકપ્રિય છે.
એનો જે આત્મવિશ્વાસ છે એમાં મારા પિતાએ એને જે સંસ્કારો આપેલા રાજકીય, એની સાથે માધવસિંહ સોલંકીએ પણ એને અવારનવાર રાજકીય પ્રોત્સાહન અને સમજ આપેલી. એને કારણે ધીમે ધીમે વિધાનસભામાંથી પ્રદેશ કક્ષાએ અને રાજ્ય કક્ષાએ વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા સુધી પહોંચી શક્યો. રાજકીય રીતે જોઈએ તો રાષ્ટ્રીય કોંગ્રેસ એને મહત્ત્વ આપે છે, કારણ કે એની જે કોઠાસૂઝ રાજકીય છે અને પ્રજા સાથેની આત્મીયતાને કારણે એ જે આગળ વધ્યો છે એમાં રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ એને વધુ આવકારે છે. આ સંસદમાં જવાથી અમારું જે જૂનું માધવસિંહ, ભરતભાઈ અને ઈશ્વરભાઈ ચાવડાનું જે સંસદમાં અને રાષ્ટ્રીય કક્ષાએ જે સન્માન હતું તે આ મેળવી શકશે અને એનાથી પણ આગળ વધી એ અમારા પક્ષનું અને અમારા કુટુંબનું નામ રોશન કરશે.
શું નામ છે દાદા આપનું?
જસવંતસિંહ ઈશ્વરભાઈ ચાવડા,
અચ્છા, અમિતભાઈ તમારા શું થાય?
મારા મોટા ભાઈનો દીકરો.
અચ્છા, અમિતભાઈનું બાળપણ કેવું રહ્યું, શું કહેવું?
એના જન્મ પછી એ જ્યારે ચાલતો ને હરતો ફરતો થયો ત્યારે એના પિતાનું અવસાન થયો હતો, પણ છતાંય એ પ્રેમાળ હૃદયનો અમારી સાથે હરતો ફરતો અને બધાની સાથે રમતો કૂદતો મોટો થયો. શરૂઆત એણે અભ્યાસની જે કરી એ બસ સ્ટેન્ડ પાસે નૂતન પ્રાથમિક શાળામાં દાખલ થયો. એકથી સાત ધોરણ સુધી એ ત્યાં ભણ્યો. બાકીનું ભણતર બોરસદની એમ હાઈસ્કૂલમાં કર્યું. ત્યાર પછી એ જે સમય દરમિયાન એનું જે જીવન હતું તે એકબીજાની સાથે મળતાવડો, રમતોમાં આગળ પડતો અને ભણવામાં હોશિયાર હતો. એને ટ્યુશનની જરૂર પડી નથી. એના માતા પાસે રહેતો હતો, એની સાથે એની બેન હતી, એ ત્રણ જણા ઘરમાં હતા. અને દિવસમાં એકથી બે વખત અમે અહીંયા રહીએ ત્યારે અમારી પાસે આવતો. પણ એણે જે બાળપણમાં અભ્યાસમાં અને રમતોમાં અને મિત્રો સાથેનું વર્તન એનું ઘણું પ્રેમાળ અને એકબીજા સાથે સંબંધ રાખનારું. એણે કોઈ જાતની તોફાની પ્રવૃત્તિ કરી નથી. અને ધોરણ બાર પછી એની ટકાવારી સારી હતી અભ્યાસમાં, એટલે નડિયાદ ધરમસિંહ દેસાઈમાં ડિગ્રી એન્જિનિયરિંગમાં એ એડમિશન મેળવ્યું. એ સમયે મારા દીકરાને મેં એના ધરમસિંહ દેસાઈના દીકરાને વાત કરી અને મારા દીકરાને પણ એડમિશન અપાવેલું, એના ટકા ઓછા હતા. મારો દીકરો રખડું હોવાથી એ ડિગ્રી એન્જિનિયરિંગનો કોર્સ છોડીને પાછો આવતો રહ્યો. જ્યારે અમિતે ત્યાં સંપૂર્ણ જવાબદારી સ્વીકારી, અભ્યાસમાં કાળજી રાખી અને સારામાં સારી ડિગ્રી એન્જિનિયરિંગ મેળવી. આ એનો બાળપણનો અને અભ્યાસ સમય ડિગ્રી એન્જિનિયરિંગમાં મેળવી ત્યાં સુધીનો એનો ઇતિહાસ. તેને આ ડિગ્રી એન્જિનિયરિંગ મેળવ્યું ત્યારે એ ગાડી ચલાવતા જાણતો હતો. મારા પિતાને સંસ્થામાં જવા માટે સોસાયટીથી સત્યાગ્રહ છાવણી જવામાં લગભગ અઢી કિલોમીટરનું અંતર એ ગાડી લઈને જતા. ડ્રાઈવર મોડો આવે એટલે આ અમિતનો ઉપયોગ એ કરતા અને ઉપયોગ કરતા એની સાથે અમિતને જુદી જુદી કેળવણી આપતા. એ સંસ્થામાં જઈ દાદા સાથે અમિત રહે, દાદા પાસે બેસાડે અને બધું એનો વહીવટ અને એમની જે રાજકીય કોઠાસૂઝ હતી એ ધીમે ધીમે એને આપતા થયા અને એ ધીમે ધીમે એ કોઠાસૂઝથી એ આગળ વધવા લાગ્યો. એ દરમિયાનમાં અમે આ સમિતિમાંથી જ ભરતને ધારાસભ્ય બનાવવા માટે તૈયાર કર્યા. એ સમયે હું સામાન્ય રીતે આ વહીવટ સંભાળતો હતો ઓફિસનો, એને બદલે અમિતને સોંપ્યું મેં અને ચૂંટણીમાં વધુ આગળ વધી શકે અને એને આવડત આવી જાય અને મારી જગ્યાએ કામ કરી શકે એવી એનામાં શક્તિ આવે એવું હું સલાહ આપીને એને તૈયાર કરેલો. એટલે એકાણું પછીની જે વિધાનસભાની ચૂંટણી થઈ તે દરમિયાન એને કોંગ્રેસ સમિતિનું કામ વિધાનસભાનું સોંપેલું અને એમાં એ આગળ વધતો ગયો અને ધીમે ધીમે એની આ વિસ્તારની વિધાનસભાની બંને સીટોમાં અવારનવાર ગામડે જવાથી ને સમિતિમાં આવતા લોકો સાથે સંપર્ક વધતો ગયો. એટલે રાજકીય સંબંધો એના પ્રજા સાથેના આત્મીય બન્યા અને ધીમે ધીમે એની જરૂર પડી ત્યારે એને વિધાનસભામાં ઊભો રાખ્યો અને એ આત્મીયતાને અને લોકોના સાથેના સંપર્કને લીધે એ વિધાનસભાનો સભ્ય બની શક્યો. આ એની કોઠાસૂઝ અને આત્મીયતાની જે સ્વભાવ હતો એનાથી આગળ વધ્યો. એમાં મારા પિતા ઈશ્વરભાઈ ચાવડાનો એને દોરવણી આપવામાં સૌથી મોટો ભાગ ગણી શકાય. અમે બધા પણ એને આગળ વધવામાં મદદરૂપ થયા છે અને એને જુદી જુદી સંસ્થાઓમાં એને એ કામકાજ કરવાની શક્તિ મળે એ માટે જુદા જુદા હોદ્દાઓ પર એને મૂકેલો. એમ કરતાં કરતાં આગળ વધ્યો અને આજે ઘણી આગળ લોકોમાં લોકચાહના સાથે બધામાં પ્રિય બની ગયેલો છે. અને આ ચૂંટણીમાં એને કોઈ પણ જાતની ઊની વાત જીતવા માટે આવે એમ નથી.